અમિત શાહે કાલે કાશ્મીરમાં કીધું કે ઈદ અને મોહરમ ઉપર બે બાટલા ફ્રીમાં આપવામાં આવશે. અહીંયા ફ્રીમાં આપે છે બુટલેગરો. અહીંયા તરી વર્ષથી ભાજપની સરકાર છે, અહીંયા આપો, અહીંયા નહીં આપે. પણ આ બધું એનું જૂઠ પકડાઈ જાય છે. આગળ પાછળ ચૂંટણીઓ આવે છે ને એટલે એનું જૂથ પકડાઈ જાય. બે રાજ્યવાળા આમને સામને સરખામણી કરે છે કે તમારે કાશ્મીરની અંદર બાટલો ફ્રી આપવો છે, ગુજરાતમાં કેમ નથી આપતા? એટલે લોકો ગુજરાતમાં વિરોધ કરે. એટલે બે ચૂંટણી જો સાથે આવે તો એક ગપ્પામાં બધા રાજ્યો સચવાઈ જાય. હવે એને રાજસ્થાનમાં 450 નો બાટલો ગેસ વાળો પેલો નહીં, અહીંયા 1200 નો બાટલો. જોજો બાપા, વકીલ કે જોજો બાપા. પણ આ હું કામ આવું લાવવામાં આવે છે કે આખા દેશને મૂળ મુદ્દાથી દૂર લઈ જઈ ખોટા મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે થઈને આવા મુદ્દા લાવવામાં આવે છે. મૂળ મુદ્દો શું છે કે લોકો મોંઘવારીથી મરી રહ્યા છે. આત્મહત્યા તો આપણે સાંભળેલી જ છે. આ જે જે માણસની સમજવાની ઉંમર છે એને બધાએ સાંભળ્યું છે કે આત્મહત્યાઓ થાય છે. માણસ આઘાતમાં આવી જાય, દુઃખમાં આવે તો આત્મહત્યા કરે છે. આ ભાજપના રાજમાં આત્મહત્યાઓ જૂની થઈ ગઈ. સામૂહિક આત્મહત્યાઓના કિસ્સાઓ તમે રોજ છાપું ખોલો, આખું ઘર દવા પી ગયું, આખું ઘર ટ્રેન નીચે કપાઈ ગયું, આખું ઘર પંખે લટકી ગયું. થાય છે કે નથી થતું? મૂળ મુદ્દો આ છે. બેંકની લોનો, વ્યાજ માફિયાઓ, ગુંડાઓ, બુટલેગરોના ત્રાસ, આખે આખું ઘર મરી જાય છે. એક માણસ નહીં, આખું ઘર. એ મૂળ મુદ્દાથી ડાયવર્ટ કરવા માટે વન નેશન, મૂળ મુદ્દાથી ડાયવર્ટ કરવા માટે વકફનો ઈમેલ નાખો. ભાજપના ગુંડાઓ હેરાન કરતા હોય એનો ઈમેલ નાખવાની કોઈ વ્યવસ્થા નથી. વિશ્વામિત્રી નદી ઉપર ભાજપના લુખાઓએ ગેરકાયદેસર બાંધકામ કર્યું અને આખું વડોદરા પૂરમાં ડૂબાડ્યું. એ લુખાઓને જેલમાં પૂરવાનો કોઈ ઈમેલ નાખવાની વ્યવસ્થા નથી. પણ પબ્લિક ભાજપના લુખા તત્વોને ઓળખી ગઈ છે, એને મારે નહીં, એટલે ડાયવર્ટ કરવા માટે વન નેશન વન ઇલેક્શન આવ્યું કે ભાઈ એ બધી ચર્ચા છોડો, આ જુઓ દેશને ખર્ચો થાય છે. દોસ્તો, આવા અનેક મુદ્દાઓ આવે છે જે આપણા મગજને ડાયવર્ટ કરવા માટે આવે છે. મૂળ મુદ્દો શું છે? મોંઘવારી. આજના છાપામાં છે કોથમરી જે મફત આવતી કે ભાઈ તમે શાકભાજી લો 2 કિલો 5 કિલો બટાકા રીંગણા, એટલે કોથમરી એડિશનલી ફ્રીમાં આવે. આ 150 રૂપિયાની કિલો કોથમરી આજના છાપામાં. અને એ 150 રૂપિયા જો કોઈ ખેડૂતને મળતા હોય તો ગોપાલભાઈ ખુશ છે. એ તો 150 રૂપિયા વચ્ચેના એજન્ટોને દલાલોને મળતા છે, ખેડૂતને તો એ 5 રૂપિયામાં જતી હશે.
જે કોથમરી માર્કેટમાં 150માં વેચાય છે એ 150માંથી 100 રૂપિયા ખેડૂત જેને પકવી છે એને નહીં મળતા હોય. વચ્ચે ભાજપના દલાલો જે એપીએમસી માર્કેટોમાં બેસી ગયા છે એ બધાના ખિસ્સા ભરાય છે, ખેડૂત દુખી છે, આપણને મોંઘવારી, મોંઘી કોથમરી, મોંઘો માલ મળે છે. દોસ્તો, આ વિચારવાનું છે કે આ જે બધી ઘટના આપણી આસપાસ બની રહી છે. આવો બીજાભાઈ આવો, બનાસકાંઠાની ટીમ આવી, આવો, welcome, આવો. આ જે મૂળ મુદ્દાઓ છે એનાથી આપણું ધ્યાન ભટકાવવા માટેની યોજનાઓ ભાજપ બનાવે છે. ગુજરાતના યુવાનો, આજ ગુજરાતમાં સીસી અને સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ નાખી, ઓછા માર્ક વાળાને વધી જાય, વધારે વાળાને ઘટી જાય, જાદુ યોજના ખ્યાલ છે ને? હમણાં ચર્ચામાં આવી. ભાજપ વાળા જો આ પદ્ધતિને બહુ યોગ્ય ગણતા હોય, જનરલાઇઝેશન, એ પદ્ધતિનું અંગ્રેજી જનરલાઇઝેશન, સામાન્યકરણ કરવામાં આવે. ચાર પરીક્ષાઓ લે, એ ચારેય પરીક્ષાઓ આપવા વાળા વિદ્યાર્થીઓના બધાના માર્કનો સરવાળો કરે અને સરવાળો કર્યા પછી સરેરાશ કાઢે અને બધાને સરેરાશ માર્ક આપે. નોર્મલાઇઝેશન. વિધાનસભાની ચૂંટણીમાં કરો નોર્મલાઇઝેશન તો આમ આદમી પાર્ટીના 20 ધારાસભ્ય જીતે એમ છે. હાલે હું નીકળ્યા, હાલે હું નીકળ્યા કરો નોર્મલાઇઝેશન. વિધાનસભા ચૂંટણીમાં અમારા રાજુભાઈ કરપડા જીતે, બિપિનભાઈ ગામેતી જીતે, અમારા કેટલાય ઉમેદવારો જીતે એમ છે, ધારી બગસરા જીતાય એમ છે, રૂપસિંહ ભગોરા જીતે એમ છે, નરેશભાઈ બારિયા જીતે એમ છે. કરો નોર્મલાઇઝેશન. ગુજરાતના વિદ્યાર્થીઓને અન્યાય કરવામાં નોર્મલાઇઝેશન. અને ભાજપની સરકાર બનાવી હોય તો પાછા ભારત માતા કી જય. દોસ્તો, આ અન્યાયની સામે લડવાની આપણી જવાબદારી છે. પદ ન હોય તોય જવાબદારી છે. જરૂરી નથી કે પાર્ટીના કાગળ ઉપર હોદ્દો લખાઈને આવે તો જ કામ કરવું. ગુજરાત આપણું છે, આ સમાજ આપણો છે, આ રાજ્યના તમામ કુદરતી સંપત્તિના માલિક આપણે છે, રખેવાળા આપણે છે, માટે આપણી જવાબદારી છે. હોદ્દો હોય કે ન હોય પાર્ટીનું કામ કરવું અને પાર્ટીને જીતાડવાની મહેનત કરવી. આ ડુંગરાઓ ખોદી નાખ્યા ભાજપના માણસોએ, નદીઓને તો ખોતરી નાખી, જમીનો ખાઈ ગયા, તમામ સંપત્તિને ખાઈ ગયા, નુકસાન કરી અને પછી આપણને દેશપ્રેમ શીખવાડે. આપણી જવાબદારી છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં આગળ ને આગળ વધારવી. વાદ વિવાદ કરવા માટેનો મુદ્દો ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. વાદ વિવાદ કરવાના તો 100 મુદ્દા મળી રહેશે, પણ કામ કરવા માટેનો જો એક મુદ્દો મળે તો 100 મુદ્દા છોડી અને એક મુદ્દા પર કામ કરે ને એનું નામ નેતા, એનું નામ લીડર કહેવાય. દોસ્તો, આપણે લીડર બનવાનું, વાદ વિવાદ નથી કરવાનો. ગાંધીનગરની ચૂંટણીમાં આપણે આખા ગુજરાતના કાર્યકર્તાઓ એક ટીમ બનીને લાગ્યા.
ફીણ લાવી દીધા, ભલે જે પણ હોય હાંફી ગયા હતા. Amit shah, CR Patil ને એ વખતના ભાઈ હું મુખ્યમંત્રી હતા રૂપાણી, એ બધા રોડ શો ગાંધીનગરમાં રોડ શો ચાલુ છે. નગર મહાનગરપાલિકા ચૂંટણીમાં રોડ શો મુખ્યમંત્રીના ચાલુ કરી દીધા. કા ભાઈ દોસ્તો, જો આપણે બધા એક થઈ જઈએ ને તો આપણી શું તાકાત છે ને ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીમાં આપણે બતાવી દીધું છે. તુષારભાઈ જીત્યા, બાકી કેટલી સીટો ઉપર માંડ માંડ જીત્યા ઓલા લોકો. અને હજુ કઈ ગુજરાતની જનતા કઈ ભાજપ સાથે જોડાઈ ગઈ છે એવું નથી, પણ જે દિવસે ગુજરાતની જનતાને આપણે બધા ભેગા મળીને એવો અહેસાસ કરાવશું કે અમે જીતી શકીએ એમ છીએ, અમે ભાજપને ભગાડી શકીએ એમ છીએ, તેથી ઉલ્લી ઉલ્લીને લોકોના મત આપણા ખાતામાં પડવાના. દોસ્તો, આપણે વિશ્વાસ અપાવવો પડશે અને વિશ્વાસ આપવા માટે આપણે બધાએ ખૂબ મહેનત કરવાની છે, ખૂબ દોડવાનું છે. દોસ્તો, કે દિલ્હીમાં જે ઘટનાક્રમ બન્યો, અરવિંદ કેજરીવાલ જે રાજીનામું આપ્યું, એ પછી ભાજપ વાળાએ બે ત્રણ વસ્તુ ટીવીમાં આપી કે ભાઈ એ તો એના ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે ને એટલે રાજીનામું આપ્યું. આરોપ તો વડોદરાના કોર્પોરેટર ઉપર લાગ્યો છે, બહુ ઈમાનદાર હોય તો આપી દે એ રાજીનામું. તમારી પાર્ટીને પટાવાળા રાજીનામું આપવાની હિંમત ધરાવતો નથી, તમે મુખ્યમંત્રીને એમ કે ભ્રષ્ટાચાર કર્યો તો રાજીનામું આપ્યું. રાજકોટ કોર્પોરેશનમાં અગ્નિકાંડ થયો, બધા ભાજપ વાળા પર આરોપ લાગ્યો છે. અને ગામ આરોપ લગાવે, aam aadmi party આરોપ લગાવે, એ તો હવે રાજકારણ છે એટલે કોક એમ કે ખામ હામાં બધા આરોપ લગાવતા છે. હવે તો અંદર અંદર આરોપ ચાલુ થયા છે. એટલે જવાહર ચાવડાએ કીધું ભાજપનું કાર્યાલય કિરીટ પટેલે બનાવ્યું, એમાં કૌભાંડ કર્યું. લો આપી દો બે હામ હામાં રાજીનામા. અમે તો નથી લગાવ્યો આરોપ, aam aadmi party નથી લગાવ્યો, ભાજપ વાળા તે ભ્રષ્ટાચાર કર્યો. જો ભ્રષ્ટાચારના કારણે અરવિંદ કેજરીવાલે રાજીનામું આપ્યું હોય તો આરોપ તો તમારા ઉપર લાગ્યો છે. એટલે એમ કહેવાનું છે કે એનામાં હિંમત છે, ઈમાનદાર છે ને એટલે રાજીનામું આપ્યું છે. હું પરીક્ષા આપીશ, અગ્નિ પરીક્ષા આપીશ. ભાજપ વાળાની એ ઓકાત નથી કે અગ્નિ પરીક્ષા આપવાની વાત કરે. બોલે કોઈ માનવલાલ ગુજરાતમાંથી હું અગ્નિ પરીક્ષા આપી, ગામ હળગાઈ દે, પરીક્ષા નહીં હળગાઈ દે, પરીક્ષા લેવાની જ નથી. અગ્નિ પરીક્ષા બોલાય નહીં, એનાથી શબ્દ નો બોલાય. અગ્નિ એટલું જ ગામ કે ભડકે બાળો. સાચી વાત કે ખોટી વાત? અરવિંદ કેજરીવાલે કીધું કે મારા ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે, આઘાત લાગ્યો છે. એક સારા માણસને કોઈ બદમાશ કહી જાય, ખરાબ કહી જાય, તેને કેટલું દુઃખ લાગે. આપણા ઉપર કોઈ ખોટું આળ નાખે, આપણા વિશે ખોટી વાત કરે તો આપણને અંદરથી કેવું લાગે? અરવિંદ કેજરીવાલ જેવા કટ્ટર ઈમાનદાર માણસને ચાર પૈસાના ભાજપ વાળાએ ભ્રષ્ટ કીધા, એનું એને દુઃખ લાગ્યું અને એટલે એણે કીધું હું અગ્નિ પરીક્ષા આપીશ ને જ્યાં સુધી અગ્નિ પરીક્ષા પાસ નહીં થાય ત્યાં સુધી સીએમની ખુરશી પર નહીં બેસું, માટે રાજીનામું આપ્યું.
મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું. ભાજપના તો કોર્પોરેટરની હેસિયત નથી. બાકી આપે લે વડોદરા વાળા અગ્નિ પરીક્ષા, વડોદરા વાળા પાણી પરીક્ષા લઈ લે, ડુબાડી ડુબાડી. નથી એની એવી હિંમત. ભાઈ, આ વાત સાચી કીધી, ખોટી કીધી મેં? દોસ્તો, કટ્ટર ઈમાનદાર વ્યક્તિ આજના જમાનામાં હોવું એ બહુ અઘરી વસ્તુ છે. એની બહુ પરીક્ષા આપવી પડે છે. 5-5 મહિના સુધી એક મુખ્યમંત્રીને જેલમાં રાખવામાં આવે, આ દેશના ઇતિહાસમાં ક્યારેય નથી બન્યું કે ચાલુ મુખ્યમંત્રી જેલમાં. ભ્રષ્ટાચારના આરોપો તો બધી જ પાર્ટી ઉપર, બધી પાર્ટીએ હામ હામા લગાવેલા જ છે, તો જેલમાં કોઈ નથી જવું પડ્યું. દેશની તમામ પાર્ટીએ એક બીજી પાર્ટી ભ્રષ્ટાચારી કીધી છે, એ વાત સાચી કે ખોટી? તોય જેની સરકાર બને એને બીજી પાર્ટી જેલમાં પૂરવાનું કામ નથી કર્યું. શું કામ? કે કાં તો એને ભ્રષ્ટાચારનો આરોપ ખોટો મૂક્યો હોય અને કાં તો જે આરોપ મૂક્યો હોય એમાંથી કટકી મળી ગઈ હોય. તો આ કિસ્સામાં અરવિંદ કેજરીવાલને જેલમાં પૂરવામાં આવ્યા. શું કામ? કે ઈમાનદાર માણસ હતા એટલે એને જેલમાં પૂરવામાં આવ્યા. જો ભ્રષ્ટાચારી હોત તો જેલમાં કોણ જેલમાં ગયું? કોંગ્રેસે ભાજપ ઉપર ભ્રષ્ટાચારના આરોપ મૂક્યા, ભાજપે કોંગ્રેસ ઉપર મૂક્યા, બે પાછા બહાર છે અને બેયની પાસે રાજ્ય સરકારો છે. અલગ અલગ રાજ્યોમાં ભાજપની, અલગ અલગમાં કોંગ્રેસની. હામ હામાં કોઈ જેલમાં નથી મોકલતું. પણ અરવિંદ કેજરીવાલ એટલે જેલમાં મોકલ્યા કે એને સારી સ્કૂલ બનાવી, દવાખાના બનાવ્યા, લોકોને એક નવી દિશા આપવાનું કામ કર્યું, રાજનીતિને એક સારી દિશા બતાવી કે ભાઈ સ્કૂલ બનવી જોઈએ, દવાખાના બનવા જોઈએ. અને ભાજપને અરવિંદ કેજરીવાલે જે સ્કૂલની રાજનીતિનો રસ્તો બતાવ્યો ને એનો જવાબ આજે એ નથી મળતો કે આનો જવાબ હું આપવો? એમ તો ન કહેવાય સ્કૂલ ન બનાવો, ન બનાવો. એમ કેજરીવાલ આખા દેશમાં જઈને સ્કૂલનો મુદ્દો ઉઠાવે છે, એનો વિરોધ કેવી રીતે કોઈ કરશે? અને સ્કૂલના મુદ્દા ઉપર કેજરીવાલ આગળ વધે છે, એને રોકવાના બીજા કોઈ મુદ્દા નથી, એટલે એની ઉપર ભાજપ વાળા કીચડ ફેંકે છે કે આ ભ્રષ્ટાચાર કરે છે. 2020માં ઈડી નો પહેલો સીબીઆઈ ની કેસ થયેલો પહેલી વખત. 2020 થી 2024 4 વર્ષ સુધી ઈડી સીબીઆઈ તપાસ કરે છે. હજુ સુધી પાવલી કોઈ જગ્યાએ ક્યાંય મળી આવી નથી. ભ્રષ્ટાચાર બહુ થયો છે પણ પાવલી કોઈ મળતી નથી. ગયા ક્યાં રૂપિયા? વિચાર કરો, અરવિંદ કેજરીવાલજી સીએમ હાઉસ ખાલી કરે છે, એની પાસે રહેવા દિલ્હીમાં મકાન નથી. ભાજપના 4 પૈસાના પાયદળિયાઓએ આ ગાંધીનગરમાં પ્લોટ લઈ લીધા છે. થલતેજમાં, બોપલમાં, શીલજમાં, શેલામાં, હે આ સેક્ટર 22માં બધા બંગલા બનાવી લીધા ભાજપના પાયદળિયાઓએ. અરવિંદ કેજરીવાલ 10 વર્ષથી મુખ્યમંત્રી છે, દિલ્હીમાં રહેવા હાટુ સારું મકાન નથી. છે આનો ભ્રષ્ટાચાર ને કેવો ભ્રષ્ટાચાર? માણે આખી દુનિયાભરના પૈસા કમાય છે, ઘર તો લે, ઘરે નહીં લે. કયો છે મને બધા? દુનિયાનો કોઈ પણ માણસ એક નંબરના રસ્તે કે બે નંબરના રસ્તે રૂપિયા કમાય, પહેલું કામ શું કરે?
મકાન જ લે ને, નહીતર મકાન જ ન લેવું તો પૈસા શું કામ લેવા છે? 10 વર્ષથી જે માણસ મુખ્યમંત્રી છે એનું આખા ભારતમાં ક્યાંય ઘરનું સારું ઘર નથી, એની ઉપર ભાજપ વાળા કીચડ ફેંક્યો કે ભ્રષ્ટાચાર કર્યો. મંત્રી તંત્રીના ડ્રાઈવરોના કે ગાંધીનગરમાં બંગલા બની ગયા છે ભાજપ વાળાના. 8 5 ને 9 5 મંત્રીની વાહે ફરવા વાળા હતા ને પગ લૂછણિયા, એ બંગલા વાળા થઈ ગયા. હવે એની ક્યાં, એ તો તોય મંત્રીનો પીએ છે, મંત્રીના પીએ ના પીએ નો પીએ બંગલા વાળો થઈ ગયો. આજ ગુજરાતમાં આજ ગાંધીનગરમાં બંગલા બનાવ્યા, એને ભ્રષ્ટાચાર કહેવાય. દોસ્તો, આપણા બધાની લડાઈ બહુ લાંબી છે. અને બીજી વસ્તુ, આપણે એ લડાઈ લડવા માટે સક્ષમ માણસો છે એટલે આપણા ભાગમાં આ લડાઈ આવી છે. જેવા દેવાને ભગવાન મોટી જવાબદારી સોંપે નહીં. આપણને આપણી મોટી જવાબદારી ઈશ્વરે સોંપી છે, ભગવાને આપણને આ જવાબદારી આપી છે કે ગુજરાતને ભાજપની ગુંડાશાહીમાંથી મુક્ત કરાવો અને આમ આદમીની શાસનની સ્થાપના કરે. જવાબદારી ભગવાને આપણને આપી. દોસ્તો, આપણને ભગવાને કંઈક લાયક સમજ્યા છે તો આ જવાબદારી આપી છે. બધાથી નથી થતું, બીક લાગે છે પોલીસની. હારા હારા ક્રાંતિ કરવી છે, પણ પોલીસ સ્ટેશનથી ફોન આવે કે ઢેકણાભાઈ શું છે, તરત ક્રાંતિ પૂરી. વકીલ ગોતવા માંડો કે ભાજપનો ગમે માણા ગોતો, ક્યારે જોડાવું તારીખ નક્કી કરો. થાય છે કે નહીં? ઈશ્વરે આપણને હિંમત આપી છે, બળ આપ્યું છે, બુદ્ધિ આપી છે. ઈશ્વરે આપણને એટલી ઈમાનદારી આપી છે કે આપણે જનતા માટે લડીએ. અને એવી શક્તિ બળ આપ્યા પછી પાછી ઉપરથી જવાબદારી સોંપી છે, તમારે જ આ કરવાનું છે, તમારે જ ગુજરાતની અંદર બદલાવ લાવવાનો છે અને આવીને જ રહેશે. કાકા 75 વર્ષના થઈ ગયા છે. ગયો જન્મદિવસ બહુ ઝાઝો સાદગીથી ઉજવાઈ ગયો, દેશભરમાં બહુ દેખાડો નથી કર્યો. હું કામ ખબર છે, હું હમણાં દિલ્હી ગયો ને મેં પૂછ્યું બે ત્રણ જણા કે કેમ આ વખતે બહુ દેખાડો નતો, આમ બ્લડ ડોનેશન કેમ્પ ને રોડ ઉપર ટોળે ટોળા નીકળી જાય શોભાયાત્રા. એ કે 75 વર્ષના થઈ ગયા, બહુ દેખાડો કરે તો આખા ગામને ખબર પડી જાય કે કાઢવાનો ટાઈમ આવી ગયો. એટલે આ વખતે કે માપમાં રાખ્યો, આ વખતે કોઈ કહેવાનું નહોતું, બતાવવાનું હતું ટૂંકમાં, કોઈ ખબર ન પડી જાય 75 નો થઈ ગયો અને ગમે ત્યારે કાઢી નાખવાનું થાય. દોસ્તો, 2027 પહેલા ભાજપ વાળા મને એવું લાગે છે કે આનું કઈ ગમે નિકાલ લાવશે. એટલે આ જન્મદિવસ તમે જુઓ, ગુજરાતમાં આવી ઉજવો, એની પહેલા તો ક્યાં ઉજવો, એની પહેલા તો ક્યાં ઉજવો, તો ત્યારે હું કાર્યક્રમ થતા ગૂગલમાં જોજો, બહુ ભવ્ય કાર્યક્રમો. એ કે ભાઈ આ તો રાષ્ટ્રીય જન્મદિવસ, શેનો રાષ્ટ્રીય જન્મદિવસ? પણ આ વખતે ચૂપચાપ પૂરું કર્યું, ફીલ્ડો વાળવાની વાત હતી. હું તમને એ સમજે છે કે બહુ દેખાડો કરશો ને તો વહેલો ધક્કો મારી દે.
પણ હવે આપણે બધા સારો સમય આવી રહ્યો છે, અમૃત મહોત્સવ હવે જે થઈ ગઈ, આપણે બધાએ એક સારો સમય આવી રહ્યો છે, એક મોટો ઇતિહાસ લખાઈ રહ્યો છે, આપણે એ ઇતિહાસના સાક્ષી છીએ. આજે આપણને જે લાગતું હોય, 10 વર્ષ પછી જ્યારે આ ઘટનાને જોશું ને, કેજરીવાલે રાજીનામું આપ્યું, કાકાના 75 થઈ ગયા, દિલ્હીમાં સીએમ બદલાણા, 10 વર્ષ પછી જ્યારે જોશું ને તો આપણને ગર્વ થાય કે એ ઘટનામાં તો હું એક સૈનિક તરીકે હાજર હતો. ત્યારે આજે કદાચ આ વાત સમજાય નહીં, આજે આ વાતનું ભાઈ સવારે ખાધું હોય, બે ભાખરી ખાઈએ ને બપોરે 12 વાગે અરીસામાં જોઈએ, ખબર ન પડે પેટ વધે છે ઘટે છે. એ તો 8 મહિને ખબર પડે કે રોજ બે ભાખરી ખાઈએ તો હું ખાઈશ. એમ આ જે ઘટના છે ઐતિહાસિક ઘટના છે, ભારતનું ભવિષ્ય બદલવાની ઘટના છે. અરવિંદજીનો નિર્ણય છે કે ભારતની વ્યવસ્થાના પાયા હલાવી નાખશે અને વ્યવસ્થાનો બદલાવ લાવવાનો નિર્ણય દોસ્તો કર્યો છે.